પ્રશ્ન નંબર એક. કયું શાક ખાવાથી ચહેરો ગોરો થાય છે? એ બટેટા, બી કારેલા, સી કોબી, ડી બીટરૂટ. સાચો જવાબ છે ડી બીટરૂટ. પ્રશ્ન નંબર બે. ભારતમાં પ્રથમ ફોન ક્યારે લોન્ચ થયો હતો? એ એક હજાર નવસો સત્તરમાં, બી એક હજાર નવસો નેવુંમાં, સી એક હજાર નવસો પિચ્યાસીમાં, ડી એક હજાર નવસો પંચાણુંમાં. સાચો જવાબ છે ડી એક નવ નવ પાંચમાં. પ્રશ્ન નંબર ત્રણ. નીચેનામાંથી ફેસબુકના માલિક કોણ છે? A Ratan Tata, B Mark Zuckerberg, C Bill Gates, D Mukesh Ambani. સાચો જવાબ છે બી માર્ક ઝકરબર્ગ. પ્રશ્ન નંબર ચાર. પાણીપુરી બનાવવાની શરૂઆત કયા દેશમાં થઈ હતી? એ ચીન, બી ઇંગ્લેન્ડ, સી ભારત, ડી અમેરિકા. સાચો જવાબ છે સી ભારત. પ્રશ્ન નંબર પાંચ. મુકેશ અંબાણીના ઘરના નોકરનો પગાર કેટલો હોય છે? એ એક લાખ, બી ત્રણ લાખ, સી બે લાખ, ડી ચાર લાખ. સાચો જવાબ છે સી બે લાખ. પ્રશ્ન નંબર છ. મુકેશ અંબાણીના ઘરની કિંમત કેટલી છે? એ બાર હજાર કરોડ, બી પંદર હજાર કરોડ, સી દસ હજાર કરોડ, ડી અઢાર હજાર કરોડ. સાચો જવાબ છે બી પંદર હજાર કરોડ. પ્રશ્ન નંબર સાત. મધર ટેરેસાનો જન્મ ક્યાં થયો હતો? A Albania, B Australia, C Tibet, D Germany.
સાચો જવાબ છે એ અલ્બેનિયા. પ્રશ્ન નંબર આઠ. ભારતનું કયું રાજ્ય સૌથી ગરીબ છે? A Bihar, B Kashmir, C Jharkhand, D Rajasthan. સાચો જવાબ છે એ બિહાર. પ્રશ્ન નંબર નવ. વિશ્વનો સૌથી નાનો દેશ કયો છે? A Dubai, B Nepal, C Sri Lanka, D Vatican City. સાચો જવાબ છે ડી વેટિકન સિટી. પ્રશ્ન નંબર દસ. ગૂગલની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? એ એક હજાર નવસો સત્તાણું, બી એક હજાર નવસો અઠ્ઠાણું, સી બે હજાર, ડી બે હજાર બે. સાચો જવાબ છે બી એક હજાર નવસો અઠ્ઠાણું. પ્રશ્ન નંબર અગિયાર. કાગડાનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? એ બે વર્ષ, બી ચાર વર્ષ, સી આઠ વર્ષ, ડી પાંચ વર્ષ. સાચો જવાબ છે ડી પાંચ વર્ષ. પ્રશ્ન નંબર બાર. નોટો પર મહાત્મા ગાંધીનો ફોટો કયા વર્ષથી છાપવામાં આવે છે? એ એક હજાર નવસો સુડતાલીસ, બી એક હજાર નવસો પચાસ, સી એક હજાર નવસો ઓગણસિત્તેર, ડી એક હજાર નવસો નેવું. સાચો જવાબ છે સી એક હજાર નવસો ઓગણસિત્તેર. પ્રશ્ન નંબર તેર. કયા દેશમાં જીન્સ પહેરવાથી જેલની સજા થાય છે? એ જાપાન, બી ચીન, સી અમેરિકા, ડી ઉત્તર કોરિયા. સાચો જવાબ છે ડી ઉત્તર કોરિયા. પ્રશ્ન નંબર ચૌદ. કયા દેશમાં સૌપ્રથમ સૂર્યાસ્ત થાય છે? એ ભારત, બી ચીન, C New Zealand, D Saudi Arabia.
સાચો જવાબ છે સી ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન નંબર પંદર. સાપના મોંમાં કેટલા દાંત હોય છે? એ સો દાંત, બી બસો દાંત, સી ત્રણસો દાંત, ડી ચારસો દાંત. સાચો જવાબ છે બી બસો દાંત. પ્રશ્ન નંબર સોળ. કાળું સોનું કોને કહેવાય? એ લોખંડ, બી હીરો, સી ચાંદી, ડી કોલસા. સાચો જવાબ છે ડી કોલસા. પ્રશ્ન નંબર સત્તર. કયા દેશમાં એક પણ ન્યૂઝ ચેનલ નથી? એ જાપાનમાં, બી ગ્રીકમાં, સી ચીનમાં, ડી ઉત્તર કોરિયામાં. સાચો જવાબ છે બી ગ્રીકમાં. પ્રશ્ન નંબર અઢાર. કારની શોધ કોણે કરી હતી? A Carl Benz, B Graham Bell, C Galileo, D Wright Brothers. સાચો જવાબ છે એ કાર્લ બેન્ઝ. પ્રશ્ન નંબર ઓગણીસ. ગાયને કયો રંગ સૌથી વધુ ગમે છે? એ લાલ રંગ, બી લીલો રંગ, સી કાળો રંગ, ડી પીળો રંગ. સાચો જવાબ છે બી લીલો રંગ. પ્રશ્ન નંબર વીસ. બ્લેક ડાયમંડ સફરજન કયા દેશમાં જોવા મળે છે? એ Bharat, B Japan, C Tibet, D America. સાચો જવાબ છે સી તિબેટ. પ્રશ્ન નંબર એકવીસ. સૌરમંડળમાં કેટલા ગ્રહો છે? એ સાત ગ્રહ, બી આઠ ગ્રહ, સી નવ ગ્રહ, ડી પાંચ ગ્રહ.
સાચો જવાબ છે બી આઠ ગ્રહ. પ્રશ્ન નંબર બાવીસ. ભારતમાં ખેતરોની સિંચાઈનું સૌથી મહત્વનું માધ્યમ કયું છે? એ નહેરો, બી કૂવો, સી ટ્યુબવેલ, ડી તળાવ. આ પ્રશ્નનો સાચો જવાબ તમારે કોમેન્ટ કરીને કહેવાનો છે. પ્રશ્ન નંબર ત્રેવીસ. દુધ સાથે શેકેલા ચણા ખાવાથી કઈ બીમારી જડમાંથી મટે છે? એ કમજોરી, બી કમર દર્દ, સી મધુમેહ, ડી બવાસીર. સાચો જવાબ છે એ કમજોરી. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.